જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર અને નવા એક વ્લોગની અંદર. મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ગાંડી ગીરની અંદર ગાડું લઈને. આવો કંઈક માહોલ, દ્રશ્યો અને વાતાવરણ ખૂબ સરસ એવા દ્રશ્યો છે. ખાડું મસ્ત મજાનું ભીતમાં ધોયડું આવે છે. મેં કીધું વ્લોગની શુભ શરૂઆત કરીએ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ મારી દેવી તે તમારે હવાર હવારમાં બપોરે બપોરે જ્યારે તમને નવરાઈ મળે ત્યારે. બાકી બીજી યુટ્યુબ ચેનલોની લિંક Description માં છે અને તો એને ફોલો કરતા આવજો, સબસ્ક્રાઈબ કરતા આવજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવજો. હા, ઇન્સ્ટામાં ત્રણ આઈડી છે, બધાની લિંકો આપેલી છે Description માં. બાકી વિડીયો એન્ડ સુધી અને ફૂલ ક્વોલિટીમાં જો મજા આવશે, આનંદ થશે. બે ઘડીક મોજ લૂંટવી આપણા વિડીયોમાં. બીજું તો મારે શું કહેવું, તમે બધા હોશિયાર માણસો યાર. ખાડો જોવામાં બધું પોળું આવે છે, મસ્ત મજાનું. મેં કીધું દ્રશ્યો આ એક નંબર છે. અને આ વરસાદ માંડ રહ્યો છે, તમારે વરસાદના બ્લોગ જોવા હોય ગાંડી ગીરના તો છે જ આપણી ચેનલ ઉપર, આટા મારી શકો છો. આમાં મજા આવે તો ઘણા બધા વિડીયો પડ્યા છે, એ વિડીયો તમે જોઈ શકો છો. બાકી આવે કાંઈક અમારી ગીર છે, સરસ મજાના પશુ પક્ષી પ્રાણીઓના અવાજો અને ટાટી બોળ અને ઓક્સિજનથી ભરપૂર હવા. એને ગાંડી ગીરના વડલાઓ, પીપળાઓ અને શું કહેવાય ખીજડા ખીજડા ને ધાવડા ને વન તુલસી ને બોવડે ને વેલાઓ ને કવાડિયાઓ ને બધામાંથી એને ગળાઈને હવા આવે છે ટાઢી ટાઢી. ખાલી તમે આમ આંખ વીચો તો ઊંઘ આવી જાય એવી હવા છે ભાઈ, ટાઢી ટાઢી બોળ. અને બગલાઓ ને બધા નીકળી પડ્યા છે એનો માલ સામાન લઈને રખડવા. સારું હાલો, એ બધું કરો ત્યાં તમને આજના સીન, દ્રશ્યો, માહોલ અને વાતાવરણ બતાવું. છત્રી આપણે લઈ જ લેવાની, ભૂલ જ નહીં કરવાની ભાઈ. ક્યારે વરસાદ દગો દઈ દે, કઈ વરસાદના વિચારો બદલે, આમાં કાંઈ નક્કી નથી થતું પણ. અને અમારે એટલામાં જ વરસે છે, વળી બીજે ક્યાંય હરખે પડખે ક્યાંય છે નહીં. અમારી ઉપર વરસાદને ભાવ છે અને એ ભાવ આ જંગલના કારણે છે, બાકી કાંઈ છે નહીં.
ગીર છે તો વરસાદ છે. બાકી આ દૂધની બોટલ, આ લીઝા સોડાની દૂધની બોટલ છે ભાઈ. પાણીનો બાટલો પેક કરી નાખ્યો છે અને બવણીમાં શાક રોટલા અને નહીં શાક જ છે, રોટલા ને બધું પેક છે આપણા પાવરામાં. અને દેશી ભાષામાં પાવરું કહેવાય. અમારા ટિફિન કંઈક આવા પ્રકારના હોય, તમને ખબર ન હોય તો કહી દઉં. સારું હાલો, એ બધું હેલા કરશે, બાકી તમે કરી નાખો. મિત્રો તો યાર આમનામ વાગી જશે હવા દસ અને કાડું પોગી ગયું છે યાર પાણી બાજુ. જો આલ્યો ડોન ભાઈ ને આ અમારો બીજો ડોન છે, એક ડોન તો ઘેરે છે. ડોન ભાઈ ને બધા પાણીમાં બેઠા છે. બાડિયું બાડિયું કરી નાખ્યું છે ઊભ્યું યાર. આમાં બેહા બેહવા દેવાય એમ છે નહીં, દબી દે તો આમાં પછી ખોટી પાડી પાડીનું બલિદાન થઈ જાય. માથાળ બેરના બધા ફૂલ આરામ ઉપર આવી ગયા છે ને તડકો એવો મસ્ત આકરો છે. વાહ, આવા કંઈક દ્રશ્યો છે. હાલો આપણે બપોર એમ તો હજી વાર છે, તૈયારીઓ કરીએ શાકભાગ ગરમ કરવાની ને આવા કંઈક વાદળાઓ ને બધું થઈ ગયું છે. જાય મસ્ત પાણી આયલા જાય ને કંઈક અહીંયા બેઠું ને કાંઈક હજી આમ બેઠું છે. એટલે હા હા અંગૂઠામાં પાણી તો હજી ભરાયેલા છે ભાઈ, નીકળતા જ ના, કોને ખબર શું હોય. અંગૂઠામાં હજી દુખે છે જોરદાર. ખાડું જો બધું અહીંયા સેટ થઈ રહ્યું છે.
આમ કરો ધોવાડામાં.
મિત્રો વાગી જશે અડધી હો ને મસ્ત મજાના આપણે બપોરા કરી લીધા હતા, નીંદર પણ કરી મસ્ત મજાના શું કહેવાય ટાટા પવન સાથે. આ હજી ઊભું નથી થતું યાર, આ ભોચ્યું છે અવાજનું કઈ એટલું બધું ખાસ કઈ સર્યું નથી. ઊભી થાવે, ઊભી થા, ઊભી થા કહું છું, અઢી વાગ્યા કહું છું, ઊભી થા. લા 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 એ એ એ એ એ એ એ એ. મારવા કરતા બીવરાવાથી વધારે ભાગે, અને બીવરાવાનો કંઈક પ્રોગ્રામ સેટ કરવો ઉભો રહો.
એ તમને અલગથી કહેવાનું, તમે કઈ આફ્રિકાથી આવો કે જાફરાબાદી છો? આ શું કહેજો, આ મને આફ્રિકન જાતિ લાગે છે. હલક્યું નથી હજી. મિત્રો થી વાગી જશે સાડા ચાર અને મસ્ત મજાનો ખાડો જ્યું છે પોળે યાર. પવન ઉડે છે મસ્ત મજાનો, જોરદાર. ખાડો બધું સરે આમાં. હા હા રહ્યું યાર, ચમકે હું યાર પે ભાઈ આ માથાળ ફાટી યાર છેલ્લે છેલ્લે એની રીતના બધે રખડવા મીડી છે. બોલો ખાડું છે ક્યાંયનું ક્યાંય હોય ને ક્યાંય આટા મારે છે. બાઘડો આવશે હો, પછી કહેજો ને કીધું નહોતું, હું કહી દઉં છું તમને. શું કહેવાય, ખાણ પાણી દઈને મોટા કરીએ, આ હાટું મોટા કરીએ, નોખા સરવા હાટું. હા ગટ્ટી તો આ માથાળ પાસે રેમાં તો બગડી જાય હો. માથાળ ભેગું રેવાય નહીં, આ માથાળ કરક દગો આપી દે તને. આવી હારે ભે ને ઊંધી ઊંધી ભાગે. હલા ભાગ. હજી આને વાર છે વૈયાવાની, આ દિવાળી ઉપર વૈયા હે, ફટાકડા ફોડશું ને તો વૈયા હે. આ હિડે ભેગી રહ્યા ભેગી, આમ જો ગાંડી ગેર કહેવાય. આ અહીંયા કેડીએ કેડીએ ડાલા મથા બેઠા હોય, ભક્ષણ કરી જાહે. હલા ભેહું ભેગી રહેતું. હાલે આમાં યાર ધ્યાન રાખવું પડે, આમ નોખું પડવા જ નહીં દેવાનું, આમ સેતતું રહેવાનું એક ધારું. આ મારો ઊંધો ભાંગે છે આ ડોન, માથાળ ડોન ને એની ભેગું પાડ્યું ને બાડ્યું ને બધું લઈને જાય. બોલો માથાળ યાર, તારા વખાણ અમારે કરાય નહીં. આ તું વખાણ કરીએ એટલે શું કહે, વખાણી ખીચડી દાંતે સોટે, આ એવું કંઈક કર્યું તે. તારા વખાણ કરતો બે દિવસ તો આજ ઊંધી હાલવા મીડી. ભેગી થઈ જા, ભેગી થઈ જા. ઓલી પણ એથી ભેહું આપણે સડ્યું જ છે બધું આમ ઉપર ગયું ને આ વળી આમાંથી આમ ખસકાવી મૂક્યા. એ બધું અલગ છે. પણ વાગી કેટલા ગયા તમને કીધું? પાંચ, હવા હવા પાંચ વાગી ગયા છે. ભલે ઘડીક આમાં આટા મારજો, પછી આપણે હાઈવે સડી જાવ. વાદળો બાદળો આવું બધું છે, મસ્ત છે. લ્યો હા, ગોરે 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 ગોરે. ચાલો મિત્રો, વાગી ગયા છે સાડા છ અને ખાડુને કરી દીધું છે ઘર બાજુ વેતું. હા, હલચું નહીં ભગવાન. હા, રાય રોટલાથી ભડકે, રોટલાથી. રોટલા ના ભેળે તમે કોઈ દી હે ખોટ્યું. ભડકે છે કે ભડકતી ન હે મારથી. હાલો ની બપ્પા, હાલો ની. સારું હાલો મિત્રો, યાર વિડીયો કરી દે પૂરો. આમનામાં પોણા હાથ થઈ ગયા. વિડીયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો. બાકી કંઈ સજેશન હોય તો કહેજો. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, આપણા બ્લોગ જોતા રહો અને જય હિન્દ, જય ભારત.